પોરબંદરના આદિત્યાણા ગામે પગપાળા જઈ રહેલા વૃદ્ધને આખલાએ હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ આ વૃદ્ધને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આદિત્યાણા ગામે બાયપાસ પર રહેતા અર્જુનભાઈ ગીગાભાઈ મોઢવાડિયા નામના વૃદ્ધ ગઈકાલે સાંજે ઘરથી પગપાળા પસાર થઈ રહ્યા હતા, ત્યારે બે આખલાઓએ લડતા લડતા તેઓને હડફેટે લેતા પાસણામાં ગંભીર ઈજા થઈ હતી. આથી તેઓને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
Arjun Giga Modhwadia. હા, આદિત્યાણા બાયપાસ ઉપર. હું વકાલ લેવા ગયો તો ને આવતો હતો ને, બે ખૂટિયા બાંધતા હતા. બે છોકરીને બસાવવા ગયા ને કોઈ બસાવી લીધી, પાસે ખૂટિયા એમ ભણી પાડી લીધો એમ. એમાં ફ્રેક્ચર થતો આંગળીમાં. સાંજના 6 વાગે એમ. હા, કાલ શનિવારે. ના ના, હાથ તો પછી આપણે આવ્યા હતા, બનાવ મળતા સ્ટોક હતા.